ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આજ તો નાહી ધોઈને બહુ મોડો બ્લોકની શરૂઆત કરી છે અને પેલા હતા લગ્નમાં આવીને પછી બે દી આરામ કર્યો, આરામ કરીને પછી બ્લોકની શરૂઆત કરી છે. ને આજ તો ઘરેથી સીધી સીધી બ્લોકની શરૂઆત કરી છે, ત્યાં જવાનું છે નહીં, એ બ્લોકની શરૂઆત અત્યારમાં કરી દીધી છે. જો ત્યાર કોણ કોણ થાય છે જોઈ છે. જવાનું છે આજ કપડાં ધોવા, કારણ કે લગ્નના કપડાં ઘણા ભેગા થઈ ગયેલા હતા ને ધોયેલા નહોતા, તે જવાનું છે અત્યારે કપડાં ધોવા. કપડાં ધોવા નીકળવાનું છે અત્યારમાં. તો અહીંયા કપડાં બધા તૈયાર થાય છે. તો
જય માતાજી. લગ્ન તો કરી નાખ્યા પણ લુગડા ધોવા લાવવા પડશે ને.
લગ્ન થઈ ગયા છે પણ આ કપડાં ધોવાનું બધું બાકી છે. તો આ કપડાં બધા કેટલા ઢીગલો કર્યા છે, થેલો આખો ભરા છે, બે થેલા,
બે થેલા, બે થેલા કપડા,
બે થેલા કપડાં છે. કપડાં છે ને અમારે અહીંયા ઘરે ધોવાય જાય, પણ પાણી થોડુંક મોડું છે, તે નવા કપડાં કાંઈ બહુ સારા થાય નહીં, કાંઈ થોડાક ખરાબ થઈ જાય. કેમ લાગે તને?
નહીં નો હારા થાય નવા કપડા.
હે,
નવા કપડા નો હારા થાય ને, લાઈટ નહીં રહેતી, વહી જાય છે ઘડીએ ઘડીએ.
લાઇટ અત્યારે તો છે પણ પછી પાછી વી જગ્યા નક્કી ન હોય, એટલે કપડાં ધોવાના અહીંયા નથી ધોવાના. ક્યાં જવાનું આપણે ધોવા?
આમ છે મારા બાની વાડીએ, મારા પપ્પાની વાડીએ.
બાપાની વાડીએ. તો કપડાં ધોવા જવાનું છે ને બાપાની વાડીએ, કારણ કે અહીંયા આપણે કપડાં કાંઈ એટલા બધા બેક છે, મોડું પાણી પડે છે કે સારું થાય નહીં. આ ફિલ્ટર છે, જો આ ફિલ્ટરથી કાંઈ એટલા બધા કપડાં ધોવાય નહીં, કારણ કે કપડાં છે ઘણા, એટલે બધા ધોવામાં કાંઈ પૂરું પડે એમને તો થાય કેમ.
હાલો,
મોટર તો અત્યારમાં ચાલુ જ છે. ચાલો પહેલાં હું ખેતરમાં આંટો મારું, તમે તૈયાર કરી રાખો તો બધી.
હા, લેન બેન હરખી કરાવતા હો તમે, તૈયાર થઈ જાય.
હા, એટલે મિત્રો તો આપણે ખેતરમાં આવી ગયા છીએ. ખેતરમાં તો રીંગણી તો હવે પૂરી થઈ ગઈ છે હાવ. ને આમાં છે જે નેદી નાખ્યું છે કમ્પ્લેટ, બધું નેદાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. ને પાણી શરૂ છે બીજું, અહીંયા છે પાણી શરૂ. ને અમારા પપ્પા પાણી વાળે છે, તો અહીંયા પાણી વાળે છે ને ઝાડ ને બાજરી થઈ ગયું છે બહુ મસ્ત. તમારે માડી તો એક છેલ્લો સા નેદવાનું બાકી હતું, તે નેદે છે. અત્યારમાં આવી ગયા ખેતરમાં ને માડી છે નેદવાનું શરૂ, કારણ કે એક છેલ્લો સા બાકી હતું. આ અમારે હર્ષિતાબેન તો નેદવા લાગતા ને કાંઈ.
જય માતાજી, જય મોગલમાં. બાજરી ને ગઈ, પાણી ચાલુ છે.
છેલ્લો સા બાકી છે ને,
આ
છેલ્લો સા એક બાકી છે નેદવાનો.
ભીનું હતું તે નહોતું નેદ્યું, ભીનું હતું તે નહોતું નેદ્યું, એટલે આખરે આજ કોરું થઈ ગયું નેદ
હે, છે. તો હાલો અમે જઈએ ગામમાં અત્યારમાં. અમારે લુગડા ધોવા. આ મોટરનું પાણી સારું જ છે, પણ થોડુંક ખારું છે એટલે નેદવામાં કાંઈ હાલે નહીં, બોલા ધોવામાં કાંઈ હાલે નહીં ખબર.
હાલે તો ખરું, સારું લાગે તો થાય ને.
તો મીઠા પાણી લુગડા સારા થાય ને ખારા પાણી છે. અત્યારમાં જવાનું છે સસરા વાડીએ આપણે કપડાં ધોવા, ને તો તૈયાર થઈ ગયા છે બધા ને તો જઈએ, કારણ કે કપડાં છે ઘણા ને ધોવાના પાછા ઘણા છે, કારણ કે અહીંયા એટલું ધોવા પોહાણ થાય નહીં. મારા સહારાની વાડી તો અત્યારમાં છે ને 1.5 કિલોમીટર આગી છે, એટલે સીધા ના જાહું ને હાલો સીધા ના જઈને ના તો સોલર નાખે, લાઇટ બાઇટની કંઈ બળતરા છે નહીં કે લાઇટ હોય કે ન હોય, સોલરથી ગમે તે ચાલુ થાય દિવસમાં. હાલે હાલો તમને ના જઈને બતાવું શું શું છે, કેવી વાડી છે એ તો બન્યા રહો બ્લોગમાં. ને પહેલી વાર આવ્યો હોય તો બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો બન્યા રહો. તો ફેમિલી તૈયાર થઈ ગયા છીએ, ગાડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમારા ભાઈબંધને આવવાનું છે, અમારા અનિરુદ્ધભાઈને આવવાનું છે તારે કે બરોબર?
તારે ક્યાં લુગડા ધોવા જવું?
મારે ત્યાં ધોવાના નથી, હું તો આવું છું ખાલી ખાલી.
ખાલી ખાલી મમ્માની વાડી આટો મારવા. હાલ હાલ હાલ, જો આ બે કપડાં તૈયાર થઈ જશે.
એ છે ને હમણાં હુકવાવા લુગડા લાગશે, લુગડા હુકવાવા લાગશે દોરીએ.
હે હું કવા લાગશે?
હા, હુકાવા લાગશે.
આપણે કઈ કાપ જ દેખાવાનું.
લીસવતો જાય ને હુકવતો જાય, હુકવતો જાય ને તો ને લઈ જવાનો.
તો અત્યારે શું કામ છે ને ખોટો ખોટો? તો હાલો નીકળી ફેમિલી વાળીએ ને સીધા મળીએ ના જાય. તો ફેમિલી આપણે સસરાને વાડીએ પોગી ગયા છીએ અને વાડીએ આટા મારી હતી. તો આ સોલર પ્લેટો નાખેલી છે, બતાવું તમને આખો પ્લાન એનો બતાવું. આ સોલર પ્લેટ આવી રીતે નાખેલી, ત્રણ ડીશ ત્રણ પ્લેટો નાખેલી છે. હવે બતાવો, એક અહીંયા, એક અહીંયા છે, એક આ છે, એક અહીંયા છે. જો આવી રીતે ત્રણ સોલર પ્લેટો છે. સોલરનું ટાટર છે, તો આવી રીતે હોય છે. આમાં પાવર દેખાડે 148 ઉપર પાવર આલે છે. તમને ડુંગળી ને એવું બધું બતાવું, ખે છે મારા હારાની બધા. તો હાલો ડુંગળી જોવા જઈ. ડુંગળી ખે
હજી ત્રણ ત્રણ દેતડા તો એ ડુંગળી થઈ ગઈ.
એ વાવેલી છે.
આવા પગ પડી ગયેલો છે.
હવા હતા ને હવાથી
આવ્યા દી આંખને અંધારું છે.
રાતના તો બાસકા
મેં કીધું હાલો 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 લાવો મને.
એટલે આ મૂળો લઈને આવ્યો.
હાલે.
ડુંગળી ખેંચે એમ કેતો
આ મળી તો
નખે ને ખંભે નખે,
હા મીતુભાઈ તો લે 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 લે, હેઠું ને રાખું, ઉભા રે.
ઉપડતો એને ઉપડતો એને ઉપડતો એને ખંભે મારી લા. ડુંગળી છી મસ્તી ની કા.
હા કેવી છે પણ આમ દવો તો ખરા.
હમ
ઊભા રહી હે મૂળા નહીં, મૂળા કાંઈ.
મૂળા શું કરો, ડુંગળી છે ખાલી.
અલે ભાઈ તું આવી જા. હાલ હાલ.
ના ના એમ તો હાલે હાલે મિત.
હું અમે ઓઢી લઉં એ છોકરા.
લસણ છે આપણું.
ઈ લહણ કરતા ઓલું લહણ બહુ સારું છે. આ લહણ તો આ લહણ
આ આપણો કેરો હે કે?
હા
તમારું છે, પણ હું કે આ હરેક નો કેરો હતો ઓલો.
જો દૂધે વાવી દીધી તો દૂધે આવવા મળી.
હમ હા શું હે? વરિયાળી. જો આ વરિયાળી કરેલી છે.
હવા લાગે.
વરિયાળી છે કે હવા હે કે કદમ?
વરિયાળી ઓલી બાજુ છે, ઓલી બાજુ, ઓલી બાજુ છે વરિયાળી.
ક્યાં હે?
ગાજર પડખે
હા તો ટમેટી રહી એમાં બધી કરેલી.
પાલક
હા એ ટમેટી કેટલી છે તો ટમેટા આવ્યા કે?
ટમેટા આવ્યા,
હા ટમેટા છે. કેટલા ટમેટા છે?
ખાઈ લઉં હો થોડા.
તમે લીધા આમાં ટમેટા અને ગાજર ને એવું લાડ છે, તમને બધું બતાવું. આ તો મૂળા છે. આ મૂળા છે ને?
હા, આને પેલા મૂળા, આ પાલક, આ પાલક છે.
હે આ પાલક, પાલકની ભાજી થઈ.
હા,
પાલકની ભાજીનો કેરો છે.
આ મારો લસણ નો કેરો છે. મેં સોય
આ આપણો છે બોલો, એ નતો ને આપણો.
આમાં આપણે લહણ કરેલું છે એટલું
એટલે સુધી છે, એટલે સુધી છે.
ઠેઠ ઓલા લગીને હે કા અહીંથી કરેલું છે ઠેઠ અહીંયા લગીને, અહીંયા લગીને છેલ્લે લગીને લહણનો કરાવડો કરેલો છે.
આપણે નહીં લે, આપણું લહણ કેવું છું
જોઈ લે,
ખેસા હે તો ખરું કે નહીં ખેસે?
લહણ તો મસ્ત થઈ ગયું. હું જો
આવા ગાંઠિયા ખ્યાલ
ગાંઠી થઈ ગયા, લહણ આખું વરણ ખવાયેલું થઈ જાય, કેમ લાગે?
ઓલો છે.
ડુંગળી છે તો એટલી અહીંથી પણ અહીંથી ડુંગળી કરેલી છે, છેલ્લે ઓલા હેડે લગીને ડુંગળી છે ને ગાજરનો લહણ ને એવા બધા કેરા છે.
ડુંગળી પાકી ગઈ, પણ પાકી ગઈ.
ડુંગળી પાકી ગઈ. હા, એ લહણનો જ કેરો હતો પણ આયલો. આ બીજો કેરો છે.
આ આપણો નહીં,
લહણ બહુ તાર બાપાએ કર્યું હો, પણ
આ આપણો નહીં ગોતો.
આપણને લહણ છે તો લહણ જ ને. આ ડુંગળી તો પડી ગઈ બધી.
પાકી ગઈ, પાકી ગઈ.
હે, 500 રૂપિયા ભાવ આવી જાય. લોકો આ મેથી, જો મેથી કરેલી છે એટલી. આ શું છે? રોપ.
આ બધો રોપ, કાંજીનો રોપ.
આ ડુંગળીનો કાંજીનો રોપ કરેલો હતો. આ એક પાસે ડુંગળીનો કર્યો છે અહીંયા, પછી આ બધો કાંજીનો રોપ છે ઠેઠ ઓલા લગીન. ત્યાં બાજરી લીલું લીલું દેખાય, અહીંયા લગીન ત્યાં લગીન રોપ કરેલો છે.
ધાણા લેવા દાવા છે.
હાલો આગળ આયલા જઈએ, દીકરી હું છે જોતા જઈએ. આ ધોળી ડુંગળી છે, ઓલી લાલ હતી,
સફેદ. હા, આ બધો લાલ રોપ છે, લાલ.
આ સફેદ ડુંગળી છે. હે,
આ બધો લાલ રોપ.
આ ધાણા,
આ ધાણા ને રાઈ,
ધાણા ને રાઈ મિક્સ. આ વઘારમાં બધા ધાણા ને એવું નાખતા છે. આ ધાણાને જે બધું બધું મિક્સ આવે એ આ ધાણા એનો કેરો છે.
આ મેથી.
આ મેથી ભજીયા બનાવવા, બધા ભજીયા બનાવવામાં નાખે ને, આ એટલી મેથી છે. ત્યાં ભજીયા માલે ને પછી મેથી બધો સામાન અહીંથી લેતા જઈ, પછી કઈ બળતરા તો નહીં કા મેથીનો મેથી હાલ હાલ આગળ
હા, હાલે જ. નહીં, ડોડા, અમેરિકન ડોડા લાવું.
ડોડા હે તો જોતા યાર, ડોડા હતી.
હા,
બીજું સીડી હવે હેડે ઝટકા ને સારું ને દોરી મને ટડાટો બોલશે અહીંયા આવી.
કેમ પાણી
ભીનું નહીં ને, ભીનું છે થોડું થોડું ભીનું છે, વાંધો નહીં આવે.
કાલ પાડેલો છે.
કાલે જ પાયેલો છે.
હવે કેટલો રોપ છે ઓણ આપણે અમારે ડુંગળી સોંપવાની હે, એટલે અમારે રોપ લઈ જવાનો હે.
રોપ ઘણો છે. હમ
ઓણ અમારે ડુંગળી કરવાની હે વાડીમાં, એટલે અમારે રોપ લઈ જવાનો હે.
હમ ડુંગળી તો આપણે કરવાની જ છે, પણ હવે આમાં શું છે, ભાવ ન આવે તો પાછા હલવાઈ જાય. ભાવ હોય તો વાંધો ન આવે અને સટાઈ પાછા. કારણ કે ડુંગળી તો જુગાર જેવું છે બધું. આ ભાવ આવ્યો તો ફાયદો, નકર જાય હોય એ લઈને જાય એવું થાય. આમાં પાછું પૂકી ગયા છે જાહેર પાસે ઠેર. જુઓ આ જાહેર કરેલી છે.
હજી આમ લાર બીજી છે, પાકવા આવી ગયેલી.
હે હાલ હાલ માંગડા, આમાં જાહેરમાં શું દેખાય? જો તાર બાપા પાણી વાળતા લાગે મને.
હવે પાણી વાળે ને બાજરી.
મામા ખૂણા ખૂણા કેમ ખેહો?
હા, લેવી છે કેમ પાછી?
હે થોડી થોડી કેમ ખેહો? આ તો હાવ પાકી ગયું ડુંગળી. હે
આ ડોડા છે હો.
હા મસ્ત થઈ ગયું ડુંગળી.
આજ હું તો કેતી પેલા લઈ લેવી.
હા તો
નહીં, એ ઓલી બધી પાછો આવેલો છે.
મોટા મોટા દડા થઈ ગયા આમાં જો પણ.
આમાં તો કેવી થઈ ગઈ.
એ પાકું.
આ વવરાવલ ને ટ્રેક્ટર ને વવરાવલ. આ ડુંગળી ઓલા કરતા સારી છે ભાઈ.
આ કળી છે ને, ઓલા હાકરને પૂછ્યું, હું બધા કાળો લાલ બી, લાલ બી છે, તો કે મારી પાસે પણ 10,000 રૂપિયા લઉં.
હા હા
હું કહું હાલ, મેં લેતો આવી.
હા
એ 9-10 કિલો જોખી લીધું, 5,000નું ખાલી.
રોપથી
30, 35, 40 હજાર ભાવ હતો. ઓલી પણ ઘણું હે
થઈ જાય સારું, વાંધો નહીં આવે. હે ઘણો છે તો રોપ.
ઘણો રોપ છે, કોણ ઘણો.
ગોપ તો થઈ જાય બે ફેરા હારામાં હારા.
હા ટ્રેક્ટરના બે ફેરા થઈ જાય.
300 મણ થાય, 300 350 મણ.
આ કેરો ઠેડ સુધી પી ગયેલો હે.
સમજી.
કયો જાવ ને અહીંથી
બોર લેવા જાવા ના દવાઈ એમ છે.
હાલો તારે
ને આયા ધોરીએ ધોરીએ બધા.
હાલ લેતો હે ને.
હા, ઓલા યાદ છે ને, આ પાસ
આ પાસરા.
ડોડા થઈ જાય સારા.
દોડા થાય છે પણ ચૈતર મહિના પછી આવે. ચૈતર મહિનામાં 15 દી રાતે થાય.
હા,
હા 15 દિવસ હતા.
આ બાજરી
પી ગયું લાગે બધું એટલું.
હા, એ રીતે છે બાકી.
હવે આમ કેટલું હે બાવન.
પછી આ એક આંકડી છે
આ દાર પણ એમ છે તો
પાણી ચાલુ જ છે તો એમાં
બે પાંચ પૈયા ને ભાઈ.
બે પાણ.
હા, આ જાની.
હા હજાર ને
બે પાણમાં.
હા, ઓલી ને બે પૈયા
હા હજાર બે પાણમાં ઘણી થઈ ગઈ કા?
હવે આને બે પાણ દો.
પાણી મીઠું હોય ને એટલે ઉપડે જ તી. ખાતર ને બાતર ને બધું નાખી જાય એટલે રેડી જ થઈ જાય.
આમાં ક્યારેક કરી
એટલું શરૂ એટલું બાકી.
ખાતર નખાઈ ગયેલું છે.
ખાતર નાખી દીધું છે. આ હજાર આની કરતા ઓછી વી ગઈ એમ કેમ છે? આ હજાર ઘણી ઓછી વી ગઈ. આ પાકી ગઈ તો ઓછી નહીં ગયેલું.
આ પાકવામાં થોડીક વાર છે, દાણા કરવા.
હા, કરડા થઈ ગયા છે મોટા મોટા. પાકવાનું થોડીક વાર છે ને આ પાકવાનું વાર લાગશે ઘણી હજી. હા.
હા, આ ઉતાણી પાકી જાય.
હા, ઉતાની થોડી પાકી જાય.
બોર તોડવા દાવા હે.
હવે બોડી છે અહીંયા, તે જાય બોર હોય તો ખાઈ કદાચ.
તો માથેલા
બોડી કાપીને યાદ આવું તો હે તો
કેટલા બોર છે જો.
વિજ્ઞાન હે આમાં તો.
તોડવા મળું. પાકલ પાકલ ને કાસા.
પાકલ હે કાસા? બોર તો લાગટ આવેલા છે.
સારા જ છે.
જો આ બોર છે.
વીણી લો. બધા સારા જ પડી ગયા છે.
ઓલી બહુ હેઠે પડે હો.
ઢીલો કરી દો.
અહીં
હેઠે જવું પડે, પાકળ હોય ને ખોટી ડડો કે તરત આવે.
કેટલા હે?
બસ હો, હવે ને જોતા આપણે.
ટબા ટબા પાકે.
ટીકડા એમ ન પડે.
હા, ફૂલ પાકી જવાય ને એ બોર મને હાલ લાગે.
હા,
હળી
મોળા ને ગયા લાગે
બસ નહીં હવે.
જવા નહીં ને
બોર બોર વાય આવી.
આ હડી ગયો નીકળો તો
માર પાસે હારો.
મસ્તીનો બોર હડી ગયો નીકળો.
હવે કેટલા ભાઈ?
હમ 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 લાલ બધા તો પાડી લીધા.
કેટલા બધા? એ તો કેટલા બધા છે
હવે ને પણ ઓલા ખાવા એટલે જ પડે.
બા, એટલે હવે ને લઈ જવા.
હા, તો રાત આવી છે. અમારે કોઈ ખાય. આ તો એક બે દી પછી આટો મારો આવી હોય, કોઈ આવ્યું ન.
બોર ખાઈને નીકળી ગયા છે જો બધા આયલા છે જો.
આ બધા
બોર ખાતા બહુ મને મારી બેન જોજો ખાપકતા નહીં. આ તુર છે.
ફિર તોડી હો.
ઓ તોડી.
હા, રાય આવી ગઈ રાય.
હા, રાય છે.
હા, મગવાની છે બધું.
હા, તો બધી પાકી ગઈ ને નાની.
હા, પાકી ગયા બધી મગવણી છે. હા, પાણી ચાલુ પાઈ દેવાનું.
હવે પાકી જ ગઈ છે હવે આમાં.
એક વાર પાઈ દો ને પાણી એટલે પછી પાણી ન થાય.
એક વાર પાણી પાઈ ગયું એટલે પાકી દે.
ચાર પણ પીવે આપણે, ચાર પણ પાકી જાય. અજમા, અજમા
હજીમાં આવી ગયા છે.
આમાં જો અજમા કરેલા છે. જો આ બધા અજમા છે. ઠેર ઓલા લગી ચાલો.
ડુંગળી કરીને તો દેવાનું.
અજમામાં પાણી ન ધોવે નહીં ના? હે ના, અજમામાં પાણી ન ધોવે ને?
મારો
એને કેમ
અજમા ને અજમા પાણી એક વાર વાવ્યા પછી પાણી ન ધોવે, પાણી ન પાવાનું.
હવે પછી એક વાર પાણી નહીં પાવાનું ને?
ને પાણી એ છેલ્લા પાકથી ખાલી એક જેવું તો વાસણ પાઈ દેવાનું પૂરું. એમાં ઈ આ માલે નો ખાય, રોજે નો આવે અંદર, રોજે નો આવે, માલે નો આવે, ખૂટીએ નો આવે, કાંઈ વસ્તુ
થઈ ગયા પણ. હે હા, માલ ઢોર કઈ ખાય નહીં કા ને.
નહીં. એના માલ અંદર હાલવાય નો આવે, આમ હાલવા માલ નો ગળે આવે ને તોય.
બોર ખરા પણ તાળવે સોટી ગયા.
એટલે હું
થાય સાલ તાળવે સોટી ગઈ. ડોડામાં સોંપવું પડે.
હવે ખાલું કેવું
અમેરિકન ડોડા.
તાણ તાણ પડવા દેવી પડે પૂરી ઉગા પછી.
હાલો, એ ડોડા નહીં આવ્યા આવશે તેથી ખાવું.
બનાવી છે?
હે
હા, મેગી બનાવી દી. હાલો છોકરા.
હાલો, મેગી બનાવી. એટલા બોર થોડી મી આવ્યા. કેવા મસ્તીનો બોર છે. હા, એટલે થઈ રહે ને.
હા, લાટ એટલા બધા હતા.
એ તો આપણે હર્ષિતાબેન હારે નથી ને બોર્ડ આખી ક્યાંય ના કદાચ.
ડાયરેક્ટ લઈ લે એમ છે.
એટલા બોર ક્યાંય પાણી વી અને બનાવી મેગી તાપ કરે છે. મેગી છે તૈયાર. તમને તો મેગી થઈ ગઈ છે તૈયાર. જો મેગી કરી દીધી છે તૈયાર. ને પણ થઈ ગયું છે તેલ વગરની મેગી બનાવવાની છે. કેમ આવી બેન? વગર તેલ વગરની મેગી બનશે. તેલ કાંઈ છે નહીં વાડીએ, કાંઈ મેગી બનાવવાની છે. મેગી તેલ વગરની મેગી બનાવવાની. ફેમિલી મસ્ત મજાની મેગી ખાઈ લીધી અને તો બી એવા ખેતરમાં તો અહીંયા ગાજર કાઢે છે. ખુદના ગાજર કાઢવા મળે તો
થોડા કેટલું બળ કરવું પડે, નીકળતા નથી,
એટલા કાઢ્યા છે.
હું તો ભાઈ ગાજર ખાઈ જાય દેખાડો હું તો દેખાડતા ગાજર ખાઈ.
હું તો દેખાતો ગાજર ખાતો દેખાતો. વાહ, કાસે કાસું એમનો.
હા
વાહ, મોઢું પેલા તારે હરખું રાખ, પછી ગાજર ખા. ક્યાં મસ્તી ના.
નીકળતા નથી, નીકળતા નથી ગાજર. જો ખેંચવાનું.
ન નીકળી ગયું, તૂટી ગયું એ હતી.
હાલ મેં જો આમ.
લાવો, તમારે એક જ નીકળે નીકળે. લાવો, હું કાઢું, લાવો. હાલો પકડ.
અહીંયા અહીંયા તો અહીંયા બે. આ શું કાંઈ જોઈન કર કા.
બાબા નાનો પણ શું કરતા આવડે આવા?
હા, જો નીકળું. કેમ આવ્યું?
બહુ મોટું.
નીકળું મોટો તો ભાઈ એમ કરે. એ તો આ તો તૂટી ગયું. નીકળી ગયા ઘણા, વાંધો નહીં. કેમ આવ્યું?
હમ.
હાલો, ડુંગળી ક્યાં ગઈ? ગાજર નીકળી ગયા. હાલો ભાગી દો. હાલો તો ભાગવાનું છે.
મારા ગાજર લઈ જાઓ.
ગાજર લઈ લો. ઘણા નીકળી ગયા. પછી ગાડીમાં કેટલું લીધા?
હા, લે લો.
એટલા ગાજર કાઢી લીધા. રેડી, હાલો.
કેટલા લીધા હો?
તો ફેમિલી તો કપડાં ધોઈને વીએ વાસી આપણે પણ નાઈ નાખ્યા, નાઈ ધોઈને વીએ વાસી. તો ગાડી થેલામાં, થેલો તો ગાડીમાંથી પીડ્યો છે ને એમાં ટક્કુ બધે રખડે છે. ને એની મમ્મી તો કપડાં બપડા બધું ધોઈ નાખ્યા છે કમ્પ્લીટ. કેમ ધોવાઈ ગયા ને પણ?
ધોવાઈ ગયા, હુકાઈ ગયા, ધોવાઈ ગયા ને હકેલાઈ ગયા.
હે
ધોવાઈ ગયા, હુકાઈ ગયા ને હકેલાઈ ગયા,
ધોવાઈ ગયા, હુકાઈ ગયા ને હકેલાઈ ગયા ને આપણે નાઈ ધોઈને વીએ વાસી.
હકેલાઈ ગયા.
હવે કાલથી બધાને કામે વી જવાનું.
આજે શાકભાજી છે.
ઘડિયાળમાં કેમ 7 વાગી ગયા?
અહીંયા હાથ નથી વાગ્યા.
જો ઘડિયાળ ભૂલી ગઈ છે ટાઈમ આજ. જઈને કપડાં બદલાઈ લીધા છે ને હવે આ બ્લોગને પૂરો કરવાનો છે. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો ને મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.